નમસ્કાર. અચ્છા, ક્યારે વિચાર્યું છે કે આ ઋતુઓ, શિયાળો, ઉનાળો, ચોમાસું, આ બધું કેમ થાય છે? હા, આપણને ખબર છે કે ઋતુઓ બદલાય છે, પણ એની પાછળનું અસલી કારણ શું છે? આજે આપણે એ જ રહસ્ય ખોલવાના છીએ. પણ સાંભળો, આ વાત ખાલી ઋતુઓ પૂરતી સીમિત નથી. આના દ્વારા આપણે એ સમજીશું કે વિજ્ઞાન પોતે કેવી રીતે કામ કરે છે અને સાચી, મજબૂત સમજૂતી કોને કહેવાય. આ રજૂઆત તમારા માટે તૈયાર કરી છે જગદીશ પાટણકરે. અને હા, આપણે જે પણ વાત કરીશું એ ડેવિડ ડોઇશના એક ખૂબ જ સરસ પુસ્તક the beginning of Infinity પર આધારિત છે, ખાસ કરીને એના પહેલા પ્રકરણ the rich of એક્સપ્લેનેશન્સમાંથી, જેમાં સમજૂતીઓની તાકાત વિશે ગજબની વાતો કરી છે. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં સારી સમજૂતી એટલે શું, પછી ઋતુઓનું અસલી કારણ શું છે એ સમજીશું. એ પછી એનું એક વૈજ્ઞાનિક સ્ટ્રેસ ટેસ્ટ કરીશું. પછી જોઈશું કે દંતકથાઓ આ મામલે કેમ પાછળ રહી જાય છે. અને છેલ્લે વિચારવા માટે એક મસ્ત ટૂલકિટ મળશે. ચાલો તો શરૂ કરીએ. જુઓ, કોઈ પણ વાત માટે સમજૂતી તો ઘણી બધી મળી રહે, બરાબર ને? પણ એમાંથી કઈ સમજૂતી ખરેખર સારી છે એ કેવી રીતે નક્કી કરવું? વિજ્ઞાન આના માટે આપણને એક જોરદાર માપદંડ આપે છે. તો એક સારી સમજૂતી એવી હોય છે જેને બદલવી અઘરી હોય. હવે આનો મતલબ શું? આનો મતલબ એ કે એમાં રહેલી દરેક નાની નાની વાતનો એક ચોક્કસ હેતુ હોય છે, એક ફંક્શન હોય છે. જો તમે એમાંથી એક પણ વિગતને આમથી તેમ કરવાની કોશિશ કરો ને, તો આખી સમજૂતી જ પડી ભાંગે. એ માત્ર તથ્યોનો ઢગલો નથી, પણ એકદમ મજબૂતાઈથી જોડાયેલી કડીઓ જેવી છે. ઓકે, આ બદલવી અઘરી વાતને સમજવા માટે ઋતુઓથી બેસ્ટ ઉદાહરણ બીજું કયું હોઈ શકે? ચાલો સ્ટેપ બાય સ્ટેપ 7 પગલાંમાં સમજીએ કે આ ઋતુઓનું આખું ચક્કર છે શું. તો જુઓ, બધી રમત શરૂ થાય છે પૃથ્વીની ધરીના નમેલા હોવાથી. પહેલું પગલું. હવે વર્ષના અમુક સમયમાં કોઈ એક ગોળાર્ધ, માની લો કે ઉત્તર ગોળાર્ધ, સૂર્ય તરફ ઝૂકેલો હોય તો શું થાય? સૂર્યના કિરણો ત્યાં એકદમ સીધા પડે અને સીધા કિરણો એટલે વધુ ગરમી. બસ, આવી ગયો ઉનાળો. હવે એ જ સમયે બીજો ગોળાર્ધ, એટલે કે દક્ષિણ ગોળાર્ધ, સૂર્યથી દૂર નમેલો હોય, ત્યાં કિરણો ત્રાંસા પડે અને ત્રાંસા કિરણો એટલે ઓછી ગરમી, એટલે ત્યાં શિયાળો. જોયું, બધું એકબીજા સાથે કેવું પરફેક્ટલી જોડાયેલું છે? ઓકે, તો સમજૂતી તો મળી ગઈ, પણ હવે આવે છે અસલી મજા. ચાલો આ સમજૂતીનો એક સ્ટ્રેસ ટેસ્ટ કરીએ. એ ચેક કરીએ કે આ ખરેખર બદલવી અઘરી છે કે નહીં. આ કોષ્ટક પર નજર નાખો. ચાલો એક એક કરીને વસ્તુ બદલીને જોઈએ. પહેલું, ધરીનું નમન. માની લો કે પૃથ્વીની ધરી નમેલી જ નથી, એકદમ સીધી છે. તો શું થાય?
કોઈ ઋતુ જ ન હોય. આખું વર્ષ એક સરખું વાતાવરણ રહે, જે હકીકત નથી. બીજું, સૂર્ય તરફ નમન. ચાલો માની લઈએ કે સૂર્ય તરફ નમવાથી ઠંડી પડે છે. આ તો ભૌતિકશાસ્ત્રના નિયમોની જ વિરુદ્ધ થઈ ગયું, ખરું ને? અને છેલ્લું, કિરણોનો ખૂણો. જો ત્રાસા કિરણો વધુ ગરમી આપતા હોત તો? એ પણ વિજ્ઞાનના સિદ્ધાંતોને તોડી નાખે. તમે જુઓ, એક પણ વિગત બદલો અને આખી વાત ખોટી પડી જાય. આ જ સાબિતી છે કે આ એકદમ મજબૂત, બદલવી અઘરી સમજૂતી છે. હવે આ વૈજ્ઞાનિક સમજૂતીની સરખામણી એવી સમજૂતી સાથે કરીએ જેને બદલવી સહેલી હોય, જેમ કે પૌરાણિક કથાઓ. એટલે તફાવત બરાબર સમજાઈ જશે. જુઓ, ઋતુઓ વિશે ઘણી પૌરાણિક કથાઓ છે, બરાબર? એ બધી બદલવી સહેલી હોય છે. કેમ? કારણ કે તમે વાર્તામાં કોઈ એક દેવતાનું નામ બદલીને બીજા કોઈ દેવતાનું નામ મૂકી દો તો વાર્તાને બહુ ફરક નહીં પડે. વાર્તાનો મૂળ હેતુ તો એ જ રહેશે. એમાં દરેક વિગતનું કોઈ ચોક્કસ કાર્યાત્મક કામ નથી અને એટલે જે નબળી સમજૂતી છે એ હકીકત સાથે બંધ બેસતી નથી. તો આ બધી વાત પરથી આપણે શું શીખ્યા? ચલો, આ બધી શીખને એક નાનકડી પણ પાવરફુલ ટૂલકીટમાં ફેરવીએ, જેથી કોઈ પણ માહિતી સામે આવે તો તેને ચકાસી શકાય. તો યાદ રાખવા જેવી ત્રણ મુખ્ય વાતો. એક, સારી સમજૂતીમાં દરેક વિગતનું કોઈને કોઈ કામ હોય છે. બીજું, તેને બદલવી ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે બદલતા જ એ તૂટી જાય. અને ત્રીજું, એ માત્ર શું થાય છે એ નથી કહેતી, પણ કેવી રીતે થાય છે એ પણ સમજાવે છે. બસ, આ ત્રણ મુદ્દા યાદ રાખશો તો સાચી અને ખોટી માહિતી વચ્ચેનો તફાવત સમજવો સહેલો થઈ જશે. અને હવે જતા જતા એક સવાલ તમારા માટે. આપણી આસપાસ એવી બીજી કઈ માન્યતાઓ છે જે બદલવી સહેલી હોય એવું લાગે છે? જરા વિચારજો. આ નવા ચશ્માથી દુનિયાને જોશો તો ઘણું બધું નવું દેખાશે. આ ચર્ચામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જો તમને આ વાત ગમી હોય તો આ વિડીયોને શેર અને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં તમારા વિચારો જણાવજો. અને હા, અમારી channel Beginning of Infinity in ગુજરાતીને subscribe કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી કોઈક રસપ્રદ વાત સાથે.